નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર.
ગુજરાત યુનિવર્સિટી યુથ ફેસ્ટિવલના ઉત્તર ઝોનમાં સરકારી વાણિજ્ય કોલેજ ગાંધીનગર વિદ્યાર્થીઓનું ઉત્કૃષ્ટ પ્રદર્શન. સરકારી વાણિજ્ય કોલેજ ગાંધીનગરના વિદ્યાર્થીઓએ ગુજરાત યુનિવર્સિટી યુથ ફેસ્ટિવલના ઉત્તર ઝોનમાં ઓગણીસ સ્પર્ધામાં ભાગ લીધેલ હતો. કોલેજના સાંસ્કૃતિક વિભાગના કોઓર્ડિનેટર પ્રોફેસર કિન્નરી મોદીએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન અને પ્રોત્સાહન પૂરું પાડેલ, જેના પરિણામ સ્વરૂપે classical vocal solo, classical instrument solo તેમજ ફોક ઓર્કેસ્ટ્રામાં પ્રથમ નંબર પ્રાપ્ત કરીને ઇન્ટર કોલેજ લેવલે પસંદગી થયેલ છે. કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર એ એન સુત્રિયા તેમજ સમગ્ર કોલેજ પરિવાર વતી યુથ ફેસ્ટિવલમાં ભાગ લીધેલ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી ખાતે માનનીય શિક્ષણમંત્રી શ્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં કૃતાર્થ બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો. શિક્ષણમંત્રી શ્રી ઋષિકેશ પટેલ, ગુજરાત ભાજપ પ્રવક્તા જયરાજસિંહ પરમાર, ઓલ ઇન્ડિયા ચેસ ફેડરેશનમાં એડવાઇઝરી કમિટીના સભ્ય શ્રી ભાવેશ પટેલે યુનિવર્સિટીના વાર્ષિક કાર્યોનું પ્રસ્થાન કરાવ્યું. શિક્ષણમંત્રી શ્રી ઋષિકેશ પટેલ સહિતના મહાનુભાવોએ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે "એક પેડ માં કે નામ" અંતર્ગત વૃક્ષારોપણ કર્યું. કૃતાર્થ બે હજાર ચોવીસ યુનિવર્સિટીના કુલપતિ શ્રી સંજય ગુપ્તાની અધ્યક્ષતામાં આયોજિત કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.